ગત તારીખ પંદર જાન્યુઆરીના રોજ ધ્રોલ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નંબર અડત્રીસ ઓબ્લિક બે હજારને છવ્વીસ દાખલ થયેલ હતી જેમાં ભવાની જ્વેલર્સ કરીને જે દુકાન છે તેમના ફરિયાદીની ફરિયાદ હતી જેમાં દુકાનના પાછળના ભાગે બાકોરું પાડીને અજાણ્યા ચોર ચોરીસમો અંદર પ્રવેશ કરી સોના તથા ચાંદીના ડાકીના ચોરી કરીને ફરાર થયેલ હતા ફરિયાદ થયા પછી ધ્રોલની લોકલ પોલીસની ટીમ તથા એલસીબીની ટીમ તાત્કાલિક ત્યાં ઘટના સ્થળે આવી અજાણ્યા ચોરીસમોને શોધવા માટે તજવીજનો આરંભ કર્યો હતો ત્રણ દિવસની મહેનત પછી હ્યુમન અને ટેકનિકલ ઇનપુટ્સના આધારે એલસીબીની ટીમને બાતમી મળી હતી કે આ અજાણ્યા ઈસમો જે છે એ મોટરસાઇકલ પર ચોરીનો મુદ્દામાલ લઈ જોડિયાથી ધ્રોલ તરફ આવી રહેલ છે આ બાતમીના આધારે તેમને ઇન્ટરસેપ્ટ કરીને ત્યાં જ ત્રણે અજાણ્યા ચોર ઈસમોને પકડી લઈ અને સાથે ચોરીનો જે મુદ્દામાલ છે તે પણ રિકવર કરેલ હતો આમાં ચોરીનો જે મુદ્દામાલ છે એમાં જે સોનાના દાગીના છે એ એકસોને પંચોતેર ગ્રામ રિકવર થયા છે એની કિંમત સત્તર લાખ પચાસ હજાર છે જે ચાંદીના દાગીના છે એ અગિયાર કિલોગ્રામ રિકવર થયા છે જેની કિંમત નવ લાખ છેતાલીસ હજાર છે એટલે કુલ ચોરીના જે મુદ્દામાલ છે તેમાં છવ્વીસ લાખ છન્નું હજારનો કમ્પ્લીટ મુદ્દામાલ રિકવર કરેલ છે આ ઉપરાંત જે બે મોટરસાયકલ છે તે ઉપરાંત ચાર મોબાઈલ ફોન છે અને જે ચોરી કરવામાં લોખંડના સળિયાનો ઉપયોગ કર્યો હતો તે પણ રિકવર કરવામાં આવેલ છે આ ત્રણ જે અજાણ્યા ઈસમો છે એમના નામ છે હિંમતભાઈ પાગડાભાઈ મહેડા બીજા શૈલેષભાઈ નવલસિંહ મહેડા અને ત્રીજા ટીનુભાઈ પાગડાભાઈ મહેડા મૂળ તેઓ દાહોદના નિવાસી છે તો તેઓની અટક કરેલ છે અને મુદ્દામાલ પણ રિકવર કરેલ છે સાહેબ આની ઉપર પેલા ગુના કે આ નિયમો શું હાલ આમની ઉપર કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવામાં નથી આવ્યો તે છતાં એની તપાસ હજુ આગળ ચાલુ છે તો આગળ મળશે તો એ પ્રમાણે જાણ કરવામાં આવશે સર એમો શું હતી આમની એમોમાં એવું છે કે આવી એમો પહેલી વાર અહીં જોવામાં આવી છે એમણે જે બાકોરું પાડ્યું છે એમાં જે લોખંડના સળિયા હતા એ સળિયાથી જે બાંધકામ છે બાંધકામ થોડું જૂનું હોવાના કારણે સળિયાથી જે ઈંટ છે ઈંટના ભાગને તોડવાનો પ્રયાસ કર્યો હતો એક ઈંટ તૂટી ગયા પછી એક પછી એક ઈંટોને એમણે ધીરે ધીરે બહાર કાઢી હતી જેથી વધારે કોઈ અવાજ ન થાય એટલે આજુબાજુમાં એ રીતના જાણ નથી થઈ એટલે આ પ્રથમ વખત આવી એમો અહીં જોવામાં આવી છે હાલ અત્યારે કશું જાણવા નથી સાહેબ રેકી કરેલી કે બનાવ સ્થળ એ હાલ તપાસમાં ખુલશે